મોદી મોદીના બે નારા કે તોય બોલી નાખવાના. અને છેલ્લે બટન અંદર દબાવવા જાઓ ત્યારે તમારે ઝાડુનું બટન દબાવી દેજો સાહેબ. તમે વિચાર કરો, મારા ખેડૂતને ભાવ ન મળે તોય ભાજપને મત આપે, બિચારો ભોળો છે. એ જ્ઞાતિનો આગેવાન આવે ને કહે કે ભાડમાં ગયો, તારો ભાવ ન મળે તો મારી આબરૂનો સવાલ છે, તારે મત ભાજપને આપવાનો, બિચારો ભાજપને આપી આવે. એટલું નહીં, ઈ એના શિક્ષણની સ્કૂલ બાળકોને ભણાવતો હોય, સારો શિક્ષક ન હોય પોતાની, અને એક શિક્ષકથી ભણતો હોય અને 250 બાળકોના વાલીઓ હોય, એ એક એના કહેવાના જ્ઞાતિના કહેવાથી ભાજપને મત આપી આવે. કોઈ જગ્યાએ રસ્તા સારા ન હોય છતાંય બિચારો પોતે કઠિન પરિસ્થિતિઓમાંથી રસ્તામાંથી નીકળી નીકળી ભાજપને મત આપે. કેટલો મારો ખેડૂત, મારો નાગરિક, મારો ગુજરાતી ભોળો છે. અને આ રાવણ જેવા રાક્ષસો જુઓ, અત્યારે આ ખેડૂતો ઉપર મોટી આફત વરસી રહી છે. આ એક નહીં, હું તમને દેખાડું, બધી જગ્યાએ મગફળી છે એ અત્યારે પાથરા પડ્યા છે, આખે આખી ફસલ બરબાદ થઈ ગઈ છે. થવા જઈ કાઢીને બેઠા છે. બરોબર છે. હવે આ જે મેં તમને વિડીયો સંભળાવ્યો નરેન્દ્ર મોદીજીનો, એ વિડીયો એ કહેવા માંગે છે કે પ્રધાનમંત્રી ફસલ યોજનામાં માની લો કે વાવી દીધું હોય અને જુલાઈ સુધી, ઓગસ્ટ સુધી વરસાદ ન થાય તોય તમને પાક વીમો મળે. એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં માની લો કે ઉપાડી લીધા હોય, પાથરા પડ્યા હોય અને અથવા તો હલરમાંથી કાઢી લીધી હોય મગફળી અને પણ થોડું ઘણું પડ્યું હોય અને બજારમાં ન મળ્યું હોય, વચ્ચે વરસાદ થાય તો પણ તમને મળે. આમાં એક પણ ખેડૂત બાકી ન રહીએ એવું એનું કહેવાનું છે. હું આમને મિત્રો જાગૃત કરવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. મને ખબર છે કે હું વિડીયો બનાવીશ, ભાજપના જે લાભાર્થીઓ છે, જે ટેકાના ભાવે પણ કરદા કરે છે, એપીએમસીઓમાં કરદા કરે છે, બધા લોકોને અત્યારે હું ખારો ઝેર જેવો લાગતો હોઈશ. પણ એટલા માટે કે તમે જાગૃત થાવ, તમારી આત્મા જાગે ને એના માટે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના 2018થી ગુજરાતમાં બંધ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના 2018-19ના આપણા 6-7 હજાર કરોડ રૂપિયા બાકી છે, એ બંધ છે. તમે કલ્પના કરો આજે હાલત શું થઈ રહી છે ગુજરાત, અને કોઈ પૂછતું નથી. 2018 પછી 2, 4, 5 ચૂંટણીઓ આવી, ઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના રૂપિયા ખાઈ ગયા, એ યોજના બંધ કરી દીધી, કોઈ સહાય પણ આપવામાં આવતી નથી. ખેડૂતોના પાથરા તણાય તો કોઈ અત્યારે ભૂજ્યું ભાવ ધણી નહીં થાય તોય મારો ખેડૂત ભોળો ભાજપને મત આપીને આવશે. એ મારો ખેડૂત છે કે સાહેબ જે એટલો ભોળો છે કે એમની એક જ્યારે એ જાગૃત થશે ને એને ખબર પડશે કે ભાજપે મને આટલો લીધું, લૂંટી લીધો, અને એની એક બદદુઆ નીકળી ગઈ તો આ રાવણ જેવા મહાકાય શાસકોના લંકાઓ સળગી જશે. હું આજે જે કહેવા માંગી રહ્યો છું, આજે ત્રણ વસ્તુઓ મારે આપને કહેવી છે. એક, હું સરકારને વિનંતી કરીશ કે તુરંત, એમણે કીધું હતું કે ભાઈ કોઈ આફત આવશે અથવા તો મુખ્યમંત્રી સહાય યોજનામાંથી એનડીઆરએફ અને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે આપવામાં આવશે. એ તો બહુ ઓછા આપવામાં આવે છે. છતાં પણ હું એ વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે. સર્વે કરીને જે પણ ખેડૂતોને નુકસાન થયું, ન થયું એ ખેડૂતને નહીં આપતા, મને વાંધો નથી, પણ જે ખેડૂતને નુકસાન થયું છે એમને સહાય ચૂકવવામાં આવે. સાથે સાથે, કારણ કે આ એમની રોજી રોટી છે, આ એમને 12 મહિનાના બિલ ચૂકવવામાં આવે છે. એમણે ખૂબ અત્યારે ખેડૂત છે ને એ અત્યારે આ મગફળી જે આ પાથરામાં પડી છે ને કાળી પડી જશે, એના ભાવ પણ ડાઉન વયા જશે. ખેડૂત તમે જુઓ એપીએમસીમાં પણ લૂંટાય છે, કડદામાં કડના નામે ભાવ ન મળવે, આ બધી વસ્તુ તો છે જ. ઉપરથી મેં ખબર નથી ઈશ્વર પણ આ 5 દિવસ કદાચ વરસાદ ન આવે તો આ પાક છે એ પોતાના ઘરમાં વયું જાય 5 દિવસની અંદર. આ એમને એમ પડ્યું છે. આ જુઓ, એ ઢગલા બંધ પાથરાઓ પડ્યા છે વીઘાઓ વીઘામાં. આમ તમે જુઓ સેંકડો વીઘાઓમાં. આ સાઈડ જુઓ, આ બાજુ, આ બાજુ, આ બધા ખેડૂતો અત્યારે બિચારા જુઓ, નજર જ્યાં પહોંચે ત્યાં સુધી મારો ખેડૂત અત્યારે પીડાઈ રહ્યો છે. મારા ખેડૂતને અત્યારે કોઈ સાંભળનાર નથી, મારા ખેડૂતોને કોઈ કહેનાર નથી, આશ્વાસન આપનાર નથી. આજે એના બાળકની દિવાળી પછી ફી ભરવાની થશે, કારણ કે સરકારી સ્કૂલો રહેવા નથી દીધી, સરકારી સ્કૂલમાં શિક્ષકો નથી. બાપુજીએ નક્કી કર્યું કે ભાડમાં ગઈ સરકાર, એના ઉપર વિશ્વાસ નથી રાખવો, મારો દીકરો દીકરી હોશિયાર છે, ચાલો પ્રાઇવેટમાં પેટે પાટા બાંધીને ભણાવીએ, દિવાળી પછી સ્કૂલો પાછી ખોલશે, પાછી સ્કૂલવાળા બીજે દિવસે ફી માંગશે, એને મગફળી કાઢીને ફી આપવાના હતા. આ બધા પાકો જે ઊભા છે એ કાઢીને ફી આપવાના હતા, પણ ક્યાંથી આપશે, કઈ રીતે આપશે? મિત્રો, આપ સૌને વિનંતી છે કે વધારેમાં વધારે શેર કરો. આ ગુજરાતના લાખો ખેડૂતોના પ્રશ્નોનો સવાલ છે, લાખો ખેડૂતોનો સવાલ છે. આજે અમારા કેટલાય ખેડૂત આગેવાનો જે લડાય છે એ બધા જેલમાં છે. એની દિવાળી આપણા સૌ માટે જેલમાં ઉજવાઈ રહી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે હવે મારો ખેડૂત એક દિવસ જાગૃત થશે, એક દિવસ પોતાની આત્મા જગાડશે કે હું દર વખતે કેમ હું કપાવા જાઉં છું. આજે આજ નરેન્દ્ર મોદીએ ભાષણ કર્યું હતું. કદાચ એક બીજો વિડીયો છે જો અમરેલીનો હશે ભાષણનો, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો, ગુજરાતીમાં છે, બરોબર છે. એટલા માટે ઘણા પેલા હશે એને ખબર નહીં. આ
With regards to the panel that has been formed by the Supreme Court in Parliament. Many thanks for joining us with those.
અચ્છા, હવે તમે વિચાર કરો, ભાજપના કડદા, ભાજપી કડદા પાર્ટી જ્યારે કડદા કરતી હતી, અમારા રાજુભાઈ ને બધા આગેવાનો ત્યાં પહોંચ્યા, ભલે એ જેલમાં ગયા, પણ એને કડદામાં ઝૂકવું પડ્યું છે. બધા એપીએમસીમાં હવે આદેશો આપ્યા છે. તો અત્યાર સુધી તમે લૂંટતા હતા ક્યારે? કે આમ આદમી પાર્ટીએ 300 ટીમો બનાવી છે. આજથી મારી આમ આદમી પાર્ટીની અમારી ટીમો ઘરે ઘરે, એટલે મંડીઓ મંડીઓ જવાની છે, દરેક એપીએમસીમાં જશે અને જ્યાં જ્યાં ગડબડ થઈ રહી છે ત્યાં હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. અને હેલ્પલાઇન ઉપર મિત્રો રોજના 400 500 400 500 કોલ આવી રહ્યા છે. એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું. આમ આદમીના 5 6 7 યુવાનો, નવયુવાનો આખી સરકારને ધ્રુજાવે છે. અમે એટલા માટે ધ્રુજાવીએ છીએ કે સત્યની સાથે છીએ. અમે એટલા માટે કારણ કે અમારી સાથે ભગવાન ઈશ્વર છે. અમે એટલા માટે અમે અંદરથી મજબૂત છીએ, બહારથી મજબૂત છીએ, લડવાની તાકાત પણ ધરાવીએ છીએ. અમે કોઈના બાપથી ડરતા નથી ને એટલા માટે આજે સરકારે મંત્રીમંડળો ચેન્જ કરવા પડ્યા, એણે કડદા પ્રથા બંધ કરવાના આદેશો કરવા પડ્યા. તો અત્યાર સુધી કેટલા વર્ષોથી તમે કરતા હતા? અને પ્રથા બંધ કરે એનાથી નથી, તમારા એપીએમસીના ચેરમેનો છે એણે જે કડદાઓ કર્યા છે એની સામે ક્યારે પગલાં લેશો? પણ મિત્રો, આ બધાની દવા એક જ છે. તમારે રસ્તા નથી બનતા, કરો વિસાવદરવાળી. તમારે હેલ્મેટના નામે લૂંટે છે, કરો વિસાવદરવાળી. તમને પાથરા પડ્યા છે, પાક વીમો નથી આપતા, કરો વિસાવદરવાળી. તમે એપીએમસીમાં જાઓ, ભાવ નથી આપતા, કરો વિસાવદરવાળી. તમારા દીકરાને સારા શિક્ષકો નથી આપતા, કરો વિસાવદરવાળી. તમે દવાખાને જાઓ ને હોસ્પિટલમાં ડોક્ટર નથી આવતા, કરો વિસાવદરવાળી. એક જ વસ્તુઓ ધ્યાનમાં રાખો કે ભાજપને લાત મારો ને આમ આદમી પાર્ટીને લાવો. આમ આદમીને એટલા માટે મિત્રો કે આજે અમે સારા છીએ એ તમે બધા માનો છો અને તમારા માટે લડીએ છીએ. આજે ભાજપ પણ 30 વર્ષ પહેલા ત્યારે સરકારમાં આવી ત્યારે સારી હતી. હું ફરીથી કહું છું કે 30 વર્ષ પૂરા થયા કોંગ્રેસના, ભાજપ સત્તામાં આવી, આવી જ રીતે બધે માહોલ હતો કે હવે આને બદલો, પરિવર્તન લાવ્યા પ્રજાએ. પ્રજામાં એટલી તાકાત છે સાહેબ, એક બટનથી પરિવર્તન આવી શકે છે. આજે ભાજપ પાસે સારા કાર્યકર્તાઓ, સનિષ્ઠ કાર્યકર્તાઓ નથી. ભાજપ પાસે લાભાર્થીઓની ગેંગ છે. આ મારી વાત બરોબર સાંભળજો ને જરૂર પડે તો આની રીલ્સ બનાવજો મિત્રો, લોકો સુધી પહોંચાડજો. ભાજપે લાભાર્થીઓની ગેંગ બનાવી છે. માની લો કે જિલ્લા પ્રમુખ હોય, એના કામ ચાલતા હોય એને એના, એટલે એને ભાજપમાં રહીને જેટલા પણ કમિશનો મળે એનો લાભ લેતા હોય. એપીએમસીમાં ભાજપના લોકો હોય, ટેકાના ભાવે મગફળી કરશે, 2-2 3-3 કરોડ રૂપિયા એને મળશે. હમણાં એક ટેકાના ભાવે ખરીદી આ જે સેન્ટરો ચાલશે ને એમાં એને કમિશનોના 2-2 3-3 કરોડ મળશે અને એ પાછા એના નીચે આપશે. તાલુકા જિલ્લાવાળા હોય એની રીતે કામ ધંધા કરે છે. નગરપાલિકા મહાનગરપાલિકામાં નાના નાના કોન્ટ્રાક્ટરો રાખી લે છે ભાજપ વાળા. જેટલા લોકો ભાજપ ભાજપ મોદી મોદી કરે છે, આપણે જો ખેડૂતો બરબાદ થઈ જાય તો કોઈ બોલે નહીં, રસ્તાઓમાં ખાડા હોય તો બોલે નહીં. શું કામ ખબર છે? એને મહિનાની 5 કે 25 લાખની આવક મળે છે ને, એટલે એને ભાજપ વાલી લાગે છે. એટલે એને ઈ છે કે ભાજપ જવી ન જોઈએ. અને તમે જુઓ, ભાજપ વિરુદ્ધ બોલી, મોદી વિરુદ્ધ બોલી એટલે જાણે પોતાના બાપની વિરુદ્ધ બોલ્યા હોય એટલે કાર નો ચડે ને એટલો ક્રોધ ચડે. શું કામ ખબર છે? એની દલાલી બંધ થઈ જાય, એને બધું બૂચ મારવાનું બંધ થઈ જાય. અને એટલા માટે કોમેન્ટોમાં અહીંયા ત્યાં એ બધું ચારે બાજુથી એ માણસ છે એ એટલો ક્રોધિત થઈ જાય. ઈશુદાનભાઈ શું કરે છે, ફલાણા ભાઈ શું કરે છે, શું જાગૃત કરે છે, શું માંડ્યું છે, પાર્ટી ઉપર આક્ષેપો કરવા પડે, તમારી પાર્ટી તો આમ છે, તમારા નેતા તો આમ છે. શું કામ કરે? ને પછી 50 લાખનો બૂચ મારવાનું બંધ થાય છે ને એટલે. પણ એને એ ખબર નથી આની જે દિવસે બધું આ લાગશે ત્યારે તમારી રાવણની લંકા છે ને એ સળગીને ખાખ થઈ જવાની છે. તમે એમ સમજો છો આજે તમે લોકોને ડરાવી શકશો, 5-25 લોકોને ડરાવે, ક્યાં જાઓ છો, આમ આદમી પાર્ટીની સભામાં કેમ જાઓ છો? એ ફોન કરનારે કહેવાની જરૂર છે કે તારા બાપની ત્રેવડ તો રોકી લે. અમારે ક્યાં જવું, ભારતના નાગરિક છીએ, મરજી પડે ત્યાંથી. તો મિત્રો એક વાત મારે આપને એ કહેવી છે કે એક તો ડર કાઢો. ભાજપથી લાભાર્થીઓની પાર્ટી રહી છે. સનિષ્ઠ કેટલાક કાર્યકર્તાઓ છે બિચારા નિરાશ છે, નારાજ છે. એવું ઈચ્છે છે કે આ અમારી ભાજપ નથી, આ કડદા પાર્ટી છે, આ લૂંટેરી ભાજપ છે, આ બળાત્કારીઓ અને ભ્રષ્ટાચારીઓની ભાજપ છે. એ પોતે થાકી ગયા છે. તમે જો સારા ભાજપના કાર્યકર્તાઓ જૂના હશે આગેવાનો, એને મળવા જજો તો એ તરત રોષ કાઢતા હશે. જુનાગઢમાં એક સંઘથી જોડાયેલા બેન હતા, ચૂંટણી સમયે મને હું દર્શન કરવા ગયો ઘરે, એમના ખાટલામાં પડ્યા હતા. મને રડતા રડતા એવું કીધું કે ઈશુદાનભાઈ, હવે આ અમે ભૂલ કરી છે ભાજપને લાવી, તમે આ ભાજપની કડદા પાર્ટીને કાઢીને ભેજો. તમે વિચાર કરો. એ અત્યારે તો મૃત્યુ પામ્યા છે માજી, પણ મને આશીર્વાદ આપતા ગયા. અમને બધાને આશીર્વાદ તમારા લાખોના મળે છે. અને અમે એટલું, અમારો કોઈ સ્વાર્થ નથી, અમે જે કરીશું એ પરમાર્થ માટે હશે. પછી આ એવું બની શકે કે 30-30 વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સરકાર સારી નહીં હોય. આજે અમે છીએ, કદાચ સારું થાય 5 વર્ષ, 10 વર્ષ સારું થાય, 15 વર્ષ સારું થાય, પછી સરકાર અમારી આમ આદમીની બદલી નાખજો. પછી એ પણ પાછા ગુંડાઓ, લુખાઓ, ભ્રષ્ટાચારીઓની બની જશે. કારણ કે રાવણ એમને ખરાબ નહોતો પેલા, રાવણ ખરાબ જ નહોતો. રાવણ છે એ ખરાબ ક્યારે થયો? રાવણ ક્યારે ખરાબ થયો? એને સતત સત્તા મળે એટલે એમાં અહંકાર આવી ગયો. એટલે એને એવું થયું કે તમારે થાય તે કરી લો. આજે ભાજપમાં જુઓ તમે, ભાજપના નેતાઓમાં કેટલો અહંકાર, તો એમ જ કે તમારે થાય તે કરી લો, તમે બોલો એટલે પોલીસને મોકલી દે, ધમકી આપે, ડરાવે, ગુંડાઓ મોકલે, લુખાઓ મોકલે. શું કામ ખબર છે? એ એટલા માટે મોકલે છે કે ભાજપ છે એને એના ભાજપના એવા મોટા નેતાઓની આત્મામાં રાવણની આત્મા આવી ગઈ છે.
આપ સાંભળી રહ્યા હતા ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ.
સમગ્ર ગુજરાતના ખેડૂતો બેહાલ બન્યા છે. જે પાક હતો તે હવે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જતો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાયું છે.